દુનિયાભરમાં HMPV વાયરસનો કહેર. વાયરસના કહેરને લઈ તકેદારીના પગલાં અત્યારથી જ લેવામાં આવી રહ્યા છે. સરથાણા ઝૂમાં વાઘ, સિંહ અને દીપડાના પિંજરામાં સતત સેનેટાઈઝ કરવામાં આવી રહ્યું છે. તો નાગપુરમાં એવિયન ફ્લૂના વાયરસના કારણે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. હિંસક પ્રાણીમાં કોઈ પણ લક્ષણ દેખાય તાત્કાલિક પગલાં ભરવા સૂચના અપાઈ.
અત્યારે જે નાગપુરમાં H H five N one જે એવિયન ફ્લૂ થયો છે, એને લીધે જે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે, એને એને ધ્યાનમાં રાખીને નેચર પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે. જેવી રીતે કે અમે દર પંદર દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા, હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું. ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને જે સારવાર કે એનું જે હોય તેની અભિપ્રાય લેવામાં આવશે.